પ્રવેશ કરતા ખાડાઓનુ સામ્રાજ્ય જોવા મળે છે. ખાસ કરી સચિનથી શહેરા શહેરમાં પ્રવેશતા બ્રિજ પાસે રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા હોવાથી વાહન ચાલકોની હાલત ગંભીર બની. રોડ રસ્તાની કામગીરી પાછળ લાખો રૂપિયા ખર્ચવા છતાં કામની ગુણવત્તા નબળી હોવાનું સામે આવ્યું. ખાડાના વાહનોને પણ નુકસાન થાય છે. માર્ગોની નબળી કામગીરી વિરુદ્ધ લોકોમાં રોષની લાગણી ફેલાઈ. સ્થાનિક લોકોએ વહીવટી તંત્ર સમક્ષ તાત્કાલિક ખાડા પૂરવાની માંગ કરી છે.
यहाँ से हमारा डेली अप डाउन होता है और ये रास्ते के लिए हमको कमर में मार पड़ती है। ये रास्ता सही में सर एस एम सी को बनाना चाहिए। रास्ता रिक्शा वाले के लिए परेशानी हो रही है और सात बजे ट्रैफिक इस, इसी के लिए ट्रैफिक होती है। एक एक घंटा हमको ट्रैफिक में रुकना पड़ रहा है यहाँ पे। दो महीने से ऐसा ही है रास्ता।
क्या कहोगे एस एम सी के काम?
एस एम बस एस एम सी का काम बेकार है, ये पब्लिक भी जानती है। हर तरह ये रिक्शा वाले भी परेशान हो, ट्रक वाले भी परेशान हो और सालों से ब्रिज का काम चालू है तो काम हो नहीं रहा और इसके हिसाब से यहाँ पे जो लोडिंग गाड़ी जाती है इसके हिसाब से ये रास्ता खराब हो रहा है और एस एम सी कोई ध्यान दे नहीं रहे।
इधर तो बहुत खड्डे थे, अभी थोड़ा कम हो गए हैं। अभी देखो क्या करेगी सरकार, खाली टैक्स चाहिए उनको, गाड़ी के बराबर टैक्स चाहिए।
सरकार से?
गाड़ी का पकड़ेंगे तो फाइन मारते हैं इतना, और फिर भी रोड बराबर नहीं मिलेगा।
શહેરમાં પ્રવેશ કરતાની સાથે જ ખાડાઓનુ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ બ્રિજ પરથી Surat શહેરની અંદર એન્ટર થવાય છે ત્યારે સચિન ખાતે બ્રિજ નજીક જ ખાડાઓનુ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ રસ્તા જે છે તે ખાડાઓની અંદર ઉબડ ખાબડ જોવા મળી રહ્યા છે. જે રીતના સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, નવસારીથી સુરત અંદર એન્ટર થતા હોય ત્યારે સચિનનો આ બ્રિજ ગણવામાં આવતો હોય છે. મુખ્ય બ્રિજ પર ખાડાઓનુ સામ્રાજ્ય જે છે તે બ્રિજ નજીક જોવા મળી રહ્યું છે. ખાડાના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળતી હોય છે. અનેક વખત Surat મહાનગરપાલિકાને સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ પણ રજૂઆતનું નિરાકરણ અહીં આવ્યું નથી અને એક નહીં, બે નહીં, પરંતુ અસંખ્ય ખાડાઓ જોવા મળી રહ્યા છે. આ ખાડા વરસાદી માહોલને લઈને સંપૂર્ણ રસ્તો જે છે તે ધોવાણ થઈ ચૂક્યો છે અને તેને જ લઈને અત્યારે સ્થિતિ જે છે તે વાહન ચાલકોને કમરતોડ ખાડામાંથી જવાનો વારો જે છે તે આવી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા જે મોટા દાવાઓ કરવામાં આવતા હોય ખાડાને લઈને તે હવે ક્યાંક ને ક્યાંક કાગળ પર જોવા મળી રહ્યા છે. સાહિત્ય જગતાપ, GSTV, Surat.